પ્રભુ રૂપ ગર્વધારી, શ્રાપ દઈ અભિમાનીને, શ્રાપ દઈ અભિમાનીને શિર લીધો ધારી. જય દેવ જય ગણદેવ.
આ પેલી છોકરી તમે જુઓ, જે સિરિયલ જોવામાં ઇન્ટરેસ્ટેડ છે, પણ જો તમે ઓડિયો જોઈ ફોરવર્ડ કરીને ફૂલ સ્પીડમાં જોશે.
હું મૂવી એમ જ જોઉં, સિરીઝ એમ જ જોઉં, મને ન ગમે એટલે ઉડાડી દેવાનું.
વિચાર કરો, ઓલીનો અવાજ તીણો કરી નાખ્યો, પણ એને કાંઈ નહીં, બધી ડાયલોગ હું આવે છે પટપટ પટ કરતી જોઈ નાખશે.
એ જે ભાષણ દેતી હોય એવું ન સાંભળું, કામ ટુ કામનું જ જોવાનું.
ફોરવર્ડ કરતા કરતા જોતી હોય પિક્ચર, સિરિયલ.
એમાં મ્યુઝિક વાગતું હોય 10 સેકન્ડ લગી ન સાંભળવાનું, એમ ધૂમ તન.
એ જવા દેવાનું.
મેં તો ખાલી ધક્કા મારીને કાઢી છે ને, ઘરની બહાર જ જવું છે.
એ જ જોવું છે. હા.
એના હસબન્ડની ગર્લફ્રેન્ડ છે, એના ઘરમાં આવી ગઈ છે રેવા, એને ધક્કા મારીને કાઢવાની.
ઓ વાવ. હું અહીંયા અત્યારે એક ઇન્ટરવ્યુ સાંભળતો હતો, ત્યાં મેં કીધું આ તીણો અવાજ વાળું શું જોવે છે? પછી ધ્યાન આવ્યું, મેડમ આ આવું જોવે છે. હવે અત્યારે વાગ્યા છે બપોરના 2:15. ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. સવારે નીચે ગયો તો કામ હતા એ પતાવ્યા, પછી આજે બાપાના દર્શન કર્યા અને ઉપર આવીને જમી અને હજી બસ જો એક ઇન્ટરવ્યૂ જોઉં છું. સન્ડેનો દિવસ છે, એકદમ રિલેક્સ મૂડમાં છું.
સન્ડે નહીં, સેટરડે છે આજે.
શું વાત કરો? સન્ડે છે હવે, તોય મને કન્ફ્યુઝ કરે.
અચ્છા, સન્ડે છે, સન્ડે.
સન્ડે છે અને બસ આજે ઘરમાંથી એક મેમ્બર જાય છે. હમણાં એમની ટ્રેન છે, એમને જે કોર્સ કરવા જવાનું છે, મારા બેન એ જાય છે. અને પછી હવે એક બે દિવસમાં આમનો વારો છે, પછી ઘર ખાલી.
તમે તો છો ભરવા.
બોલાવું ને બધાને અહીંયા,
બધાને બોલાવી લેજો અહીંયા.
અને હું પછી હિમાચલ કે ત્યાં ફરવા વયો જાઉં તો
તો બધાને ભેગા લેતા જજો.
ભાઈબંધ ને
લેતા જાઓ.
ઓકે.
ઓકે.
કેટલી અંદરથી ઓલી હોવી જોઈએ કે ગટ્સ હોવું જોઈએ કે વિડીયો ચાલુ હોય તો આપણે કેટલું પોઝિટિવ રહેવું.
ખબર છે તમને મને 2-3 દિવસથી શું વિચાર આવે છે ઈ?
શું આવે છે?
ખબર છે ને તમને?
શું પણ
ઈ તો ન કહેવાય હવે.
વિડીયો ચાલુ ન હોય ને એટલે મને જવાનું એક્સાઇટમેન્ટ નથી, મને ખરેખર એ તકલીફ છે કે તમે 10 દિવસ કરશો શું?
હા તો એને કેવડું વેકેશન મળ્યું છે તમે વિચારો. આ વખતે
મને એ કે ફરવામાં રસ નથી, તમે એકલા શું કરવાના છો ને મને એ ચિંતા છે.
10 દી મોજ કરવાના છે, ઈ સાવ મોજ 10 દિવસ.
વિચાર કરો, હું 10 દિવસ હું નવરી બજારે ને એમ છે કે મારે કે કામ જ નહીં કરવાનું, પણ હું શું કરીશ ને એમાં ઇન્ટરેસ્ટ જાજો છે
તમે વિચારો, એને કોઈ બહુ ફોન ન કરે દિવસમાં, ક્યાં છો એમ નહીં પૂછે, ક્યારે આવશો એમ નહીં પૂછે, શું જમવું છે એ કોઈ નહીં પૂછે. એ સાવ પોતાના મનના માલિક થઈ જશે 10 દિવસ.
જે એને પસંદ નથી.
મને પસંદ નથી.
હું મારા મનથી કઈ જિંદગીમાં કરું ને એ એને પસંદ નથી.
સારું છે જેને મોબાઈલની શોધ કરી છે એને હું ધન્યવાદ, thank you very much કે તમે મોબાઈલ તો અમને આપ્યો કે અમે ગમે ત્યારે ફોન કરીને પૂછી શકીએ કે શું કરો છો.
વિચાર કરો, એ ન્યા જશે ને, મેં કીધું કેન્સલ કરી નાખ, ના એ કે કેન્સલ ન થાય. એને 10 દિવસ ટૂંકમાં ત્યાં ફરવામાં મોહ એટલો નહીં રહે જેટલો એને ત્યાં બેઠા બેઠા વિચાર આવશે આ ક્યાં આવશે, શું કરતા હશે,
થાય એવું થાય.
અને ખાસ કરીને મિત્ર સર્કલમાં કોને કોને મળતા હશે, ક્યાં ક્યાં જવાના છે,
મને એને દિમાગમાં તો લિસ્ટ બનાવી દીધું હોય છે 10 ફ્રેન્ડનું. આ પહેલે દી તારી, બીજે દી તારું, ત્રીજે દી તારું, બધાને મળી લેશે લાઈનમાં.
તો કામ ન કરવું અને આ કરવું એમ ને.
મેં તમને કાલે કીધું હતું ને ઓલું પંછી બનવું ઉડતી ફીરવું, એ તમને લાગુ પડવાનું છે. મસ્ત ગગન મેં
વિચાર કરો, મેરેજ પછી કેવી લાઈફ એ વિચારે છે કે આને આમ જ કરવાનું, મારા આખો દી કંટ્રોલમાં રહેવા જોઈએ, પાંચે પાંચ હાથમાં કંટ્રોલ હોવા જોઈએ.
એવું મેં કોઈ દી કાંઈ નથી કર્યું એવું.
ઓલું ઓલું રમકડું ન હતું દોરી ત્યાં
એવું કાંઈ નથી. આ તો હું એને પછી ઓલો આખો દી કોઈ ઘરે ન હોય તો એ ગમે એ કરી શકે ને, એટલે બધું કેવું પડે થોડુંક.
એમ.
હા, ગમે એ 1:30-2 વાગે હોય બાપુજી જાગતા હોય પછી કે કેમ નથી આવ્યા, કેમ નથી આવ્યા.
શું ગમે?
ઓલો તો હું કહી દઉં
ઓ તો તમે લગ્ન કરીને આવ્યા એ પેલા જાડે કેમ કઈ કોઈ જિંદગી જ નહીં હોય અમારી કોઈની કઈ.
આ એ બધું એ પેલાની વાત ભૂલી જવાની હોય જીવનમાં, ભૂતકાળમાં ન જીવો તમે. ચાલો મારે સિરિયલ પૂરી કરવાની, મારે રેલવે સ્ટેશન જવાનું છે.
ભગવાન, શું ધમકાવસ કે હવે?
હું એને ગમે એ તકલીફ હોય ને એટલે વિડીયો ચાલુ કરીને કહી દેશે. મેં તમને બહુ મજા આવે ને આમ સબસ્ક્રાઈબરને કહેવાની કે મારી આજે આમ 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 થયું, આ તકલીફ છે, પછી બચાવવા તો કોઈ આવતું નથી.
આ જો બધાય તમે વિચારો એમ કે છે કે કોઈ આવવાનું તમને મારા બચાવવા આવી કે
મારાથી નહીં જનરલ વાત, મારાથી નહીં જનરલ વાત કરું છું.
એમ.
એમાં છે એટલું હસવું આવી ગયું, પેટ ઉછળી ઉછળીને હસાય છે.
મારી તાકાત છે, વિડીયો છે એ તાકાત છે, તમે લોકો છો એ તાકાત છે. કહી દો એમને.
તાકાત છે, તાકાત છે.
એક બે આંગળી તોડ નાખી મારી એના કે તમારા.
હાલો હોસ્પિટલ. હાલો.
હાલો, હવે જવાનું નથી?
જાય જ છી.
તો જાવ ને.
56 ભોગ માટે અમારે સુખડી દેવાની છે, તો હું દેવા આવી છું સુખડી.
હમ. શું છે?
પતી ગયું કામ બધું.
હમ. શેનું કામ?
ટીપાડું.
હમ. એમાં કેમ ઢીલા પડી ગયા આટલા? હમણાં આવી જાય હવે, થોડાક દીની વાત છે.
ચલો બાય દીદી. દીદી જાય છે લોનાવાલા, હું એને ટ્રેનમાં મૂકવા આવી છું. અમારી ટ્રેન આવે જ છે, બતાવે છે રાજકોટ જંકશને પહોંચી ગઈ. બાય.
એક ઘરઘંટી અને એક ઈ પોતા કરવાનું મશીન.
એ પોતા કરવાનું મશીન નથી લેવું.
એટલે
ઘરઘંટી લેવી હોય તો લઈ લે.
આ કચરા પોતા હાથે સરસ મસ્ત થાય.
ભલે ને હાથે હાથે થોડુંક કામ બાયડ્યું આગળ કરવા દ્યો. આ મેં બધુંય કામ હાથે કરતી નહોતી કરતી, અંજારી પોતા, વાસણ, કપડાં.
અને ઓલું ડિશ વોશર આવે છે, વાસણ ધોવાનું મશીન એ લઈ લેવું છે.
છેલ્લે સુધી હું કામ કરતી કે વાસણ એક કંબેન ઉટકતા હોય, કપડાં હું કહું દવાખાને જાનો એટલે તમે કપડાં 3 મહિના જ કપડાં ધોવરાવતી એ કંબેન આગળ.
કમ્બેન આગળ કેટલા વર્ષ પેલા કમ્બેન હતા?
તારો જન્મ થયો ત્યારે જ.
ઓકે.
તે પછી વાસણ તો આપણે કેટલા વર્ષોથી ઉટકાવી, દીપુ આવ્યા પછી વાસણ ઉટકાવાનું ચાલુ કર્યું હતું, નકર હાથે જ ઉટકતા.
આજે કેટલા વર્ષ પેલાની વાત કરો છો અત્યારે?
કેટલા વરસ પહેલાની 10 તે દિવસના વાસણ જ ચાલુ છે, અંજારી પોતા તો કરી જ નાખી.
પણ હવે તો પછી ડિશ વોશર, ઓલું વાસણ ઉટકવાનું ઓલું મશીન આવી ગયું છે.
Control. Control.
નહીં?
ઓલું બરાબર કાળું સારું જ હતું. મારા વર્ષોથી એ વાપરે છે, 20-20 વર્ષ થયા માણસની લટકે છે બગડ.
શું વાત કરો, 20 વર્ષથી વાપરે છે માણસો ઈ?
હા, 20 વર્ષ થયા તું કાળું મશીન લઈ આવ્યો છો ને, એ 20-20 વર્ષ થયા માણસો વાપરે છે, કોઈને કાંઈ બગડતું નથી.
પણ તમને ટેકનિકલી કાંઈ ખબર છે? એ ભાઈ આવીને આપણે એમાં ચેક કરાવ્યો ને ટીડીએસ, એ 15 ટીડીએસ આવતું હતું. આપણું પાણી જે છે ને બોરમાંથી અત્યારે આવે છે ને, એ કેટલું 150 હતું ને રિયા? 250.
250.
250 ટીડીએસનું આપણું પાણી આવે છે, એટલે સારું પાણી કહેવાય. એને એ ફિલ્ટર કરીને 15 ટીડીએસ કરી નાખ્યું હતું, એને બગાડી નાખતું હતું એમ દેશી ભાષામાં. લ્યો.
જેટલી ઝાઝી મોંઘી વસ્તુ લ્યો ને એ તમને વધારે હેરાન કરે.
એ કંપનીમાં જરાક તપાસ તો કરી લે પાછી. આવડ્યા ત્યાંથી લીધું છે ને ત્યાં, જો એને પાછું લઈ લેતો હોય ને તો થોડા પૈસા આગા પાછા કરીને એ ડિસ્કાઉન્ટ કરીને લઈ લે.
જોવો તમે જોવો, લબાચા નીકળ નીકળ થયા છે. ક્યાં ગયા?
મંદિર બંધ કરે ખોલે છે.
રેડી?
રેડી હો.
તો આ નવું કાઢ્યું છે મેડમે.
હા,
છાંટી જ લ્યો બા, મસ્ત છે.
હા, બોની કરશું ને આપણે?
કરવી જ પડે ને.
કરો કરો.
નજીક તો આવો, નજીક આવો એમ કહું છું.
આ તો જવાની તૈયારી કરતી લાગે.
હાસ તો એટલે તને કીધું કે તમે દર્શન કરાવી આવો. પેકિંગ કરે ને બધું.
હા, કે ક્યાંથી જવાની?
મંગળવારે
તો ઠીક.
બધું ભરી લો ને પછી મને.
હા તો ઠીક બાપા, અત્યારે રાતના નથી નીકળવાની ને.
નકર કાલે ઓલી અત્યારે હજી પહોંચી જાય ત્યાં તું નીકળી જાય.
અમારે એક ઝાટકે બધું કેમ હેન્ડલ કરી લેવું?
અરે તમે એમ શું સમજો છો? મારે એમ કે આવું એક નહીં 10 કરી દઉં હું કામ.
કઈ કઈ મુમકિન જ નહીં.
સબ કુછ મુમકિન હે.
મુમકિન નહીં, મુમકિન હે, મુમકિન નહીં નહીં.
મુમકિન હે સબ. એ મૂડોય ત્યારે આપણે વહેલા હાર રસોઈ કરીને બેસી જવાનું, પછી જેને ખાવું હોય ખાઈ લે.
નો ખાવું હોય કે અમને ટેન્શન જ એ છે કે તમારું મૂડ હોય ને એ જ બનવાનું છે,
ઈ જ બાપુજી નો મેળાવી તો પૂછવાનું આવશે ને બાપુજી કે ઉઠું ત્યાં તો બધું ભરાઈ ગયું હશે અહીંયા.
પૂછવાનું આવવાનું નથી.
નકર મેં તો વિચાર કર્યો છે, સામે ઓલું મળે છે ને ત્યાંથી લઈ.
કાંઈ આપણે નથી લઈ એવું. એવું હોય ને તો રોટલી પરોઠા કરવાના, શાક લેતા આવશું, એવું કરશું.
હા હા, રોટલી કરી નાખી.
નકર છેલ્લે એ જે આટલા બધા દિવસ છે આપણી આગળ રોજ નવા ઓપ્શન છે.
એક દી ઢોસા ખાઈ આવજો, માં ખાવા છે ને બધા એને.
અને ઓય આપણે તાર શેરીમાં જ છે.
હા,
શું છે આપણે, આ શું છે, આમ છે.
હા,
એ તમારે એડિટિંગમાં કઈ મસ્ત મીમ્સ મૂકી દેવાય વચ્ચે, ઈ કાપી દે.
હાલો, બે જણા તૈયાર થઈ ગયા, હું તૈયાર થઈ જાઉં.
ના છે ને અમુક ઓલા પાનામાં વાંચવાનું નથી કર્યા હોય ને એટલે વાંચો પછી.
ભાઈને ફોન કરીને પૂછ લઉં, અન્નકોટના તાર દર્શન કરવા હોય તો આવજે કઈ 56 ભોગના.
પણ તો અત્યારે 7 વાગ્યા છે, 8:30 દોઢ કલાકમાં આવવાનું થાય. પૂછી લ્યો.
હા, એને આમ તો રવિવાર છે, આ એને કામ નહીં હોય, પૂછી લે.
હા, પૂછી લ્યો.
તાર અન્નકોટના દર્શન કરવા હોય તો.
જો આ મારી ફેવરિટ હતી, વેસ્ટર્નમાં હાલે ને ઓલામાં હાલે, મસ્ત છે ને. હવે પહેરવાનો વારો આવશે.
જો આ 56 ભોગ છે આજે, 56 ભોગનો પ્રસાદ છે. બાજુ ફ્રૂટ્સ, સ્વીટ્સ એ બધું છે, ડ્રાય ફ્રૂટ્સ. આ બાજુ મીઠાઈ, કચોરી, સ્વીટ બધી. અને આ બધું છે ફરસાણ.
શું છે, કેવા લાગ્યા દર્શન?
સારા છો.
સરસ મજાના દર્શન.
છપ્પન ભોગ કોને શીખે?
આ બધો પ્રસાદ છે ને આરતી થશે ને, આરતી થઈને 8:30 9 વાગે અહીંયા આજે પાછું જે ફંક્શન છે દાંડિયાનું એ થશે ત્યારે બધા પ્રસાદ દેવામાં આવશે. આ એક મજા છે સોસાયટીની. અત્યારે થેપલામાં પ્રયોગ કર્યો જ મારા
ચાટ થેપલો.
મરચું, લાલ મરચાં, મસાલો તીખો, ધાણા જીરું અને આમાં નાખ્યો છે આ ચાટ મસાલો, છાશ મસાલો અને આ લોકોના છે.
જય જય દેવ પાર્વતીના સુત
આ ચાટ વાળું છે અને આ લાલ મરચાં વાળા.
પ્રભુ મહાભારત દુઃખ હારી, ત્રીજા ગિરિજા સુતને ચોથા સુખકારી.
ભાઈના ઘરેથી આજે નીચે પ્રસાદ ધરવાનો હતો 56 ભોગનો. અમારે સુખડી બનાવવાની હતી, અમારા ભાગમાં એ આવી હતી. અને આ સુખડીનો વિડીયો એ બનાવ્યો છે મોટા ભાઈએ, જલ્દી જોવા મળશે. ફિલહાલ અત્યારે હું ટેસ્ટ કરું. ગરમા ગરમ સુખડી ખાવાની મજા આવી જાય કાબા? સુખડી તાજી બની હોય ત્યારે મજા આવી જાય કા?
આ ગરમા ગરમ સરસ લાગે.
મને ગરમ વધારે ભાવે. સરસ થઈ જો, મસ્ત થઈ, એકદમ ટોપ.
તો ભગવાનની કૃપા છે કે બધી રસ, એ તો ભગવાનની કૃપા છે કે બધાયના હાથે સરસ રસોઈ થાય.
તમારું શું બને છે?
સાબુદાણાની ખીચડી. મારે ઋષિકા ચમચી.
ઓકે.
ચખવી છે તમારે?
નો.
નો ભાવે?
નો ભાવે.
ભાભી આપણે રેસીપી મૂકી છે એ કાચા બટેટાની છે અને આ હું બફેલા બટેટાની બનાવું છું.
શરદી થઈ ગઈ છે બાપા.
ઢોકરાની જગ્યાએ નથી રહેવા દીધી, 5 થેપલા ખાઈ ગયો છું.
ઈ ચાર નાના એટલે બે મોટા કહેવાય ખાલી.
એ તારા હાટું તો નાના જ છે, મારા માટે મોટા છે.
હા તો કેન્સલ.
જોઈ
આજે અમારે નીચે 5 ડેઝ ગણપતિ છે ને, તો સેકન્ડ દિવસે બાળકોનું ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન છે, તો બધા અલગ અલગ કપડાં, કોઈ ગણપતિ, કોઈ રાધા બન્યું છે. તો ચલો જોઈએ, નીચે હું આવી જ છું વોકિંગ કરવા, તો કોણ કેવું રેડી થયું છે. મિસ્કુ શું થયું? મિસ્કુ
આંટી શું બધા નીકુ શું બની છે?
શું બની છે? મિસ્કુ ફાઇન રેડી કરી છે એકદમ.
Thank you. થાકી ગયો ભાઈ રાધા, રાધા થાકી ગયો છે.
ઓહો,
સ્માઈલ કરો આંટીને.
રાધા થાકી ગઈ? અરે
સારું થઈ ગયું.
હા, ચાલો શિવા આપણે બીજો છોકરો હવે શિવાજી બન્યો નહીં. હવે એવા 60 છોકરા, 60 છોકરા વારા ફરતી હાલીને આવશે.
અત્યારે એટલે હજી બીજો જ બન્યો.
હા, બીજો જ છોકરો, હવે 60 છોકરાઓનો વારો આવશે.
રાતના 10:30 વાગ્યા, એટલે આ તો મને લાગે છે 12 વાગ્યા સુધી તો આ જ હાલશે ને.
હા ઈ જ ને, જો આટલા બધા માણસો હોય નીચે.
પછી 56 ભોગનો પ્રસાદ દેશે અને પછી ઓલો ઢોકરા વાળો આવશે.
તો મ્યુઝિક તો નહીં વાગે ને?
હજી ઢોકરા વાળો નથી આવ્યો.
ઢોકળાનું સેટઅપ નથી ક્યાંય, મેં જોઈ લીધું, આખું ચક્કર મારી લીધું ગોળ હોલમાં નથી.
રાતના 10:30 વાગ્યા, બોલો છોકરાઓ ને કાલ સ્કૂલ નહીં હોય.
લેવાનું હોય ને શું કામ?
આપણે તો આઈસ્ક્રીમ થઈ ગયો ને.
હા, વાંધો નહીં. સ્પીકર તો ચાલુ નથી ને આજે હવે?
સ્પીકર ચાલુ જ છે, છોકરાઓ ગીત ઉપર તો હાલે છે.
એટલે ભાઈ ધીમે ધીમે આવે છે, કાલ જેવું નથી એમ.
હા એટલે ધીમે, ગાય જેટલું ફાસ્ટ નથી.
એ ઉપાડી.
હાલો વાહ, Good night.
Good night.
શું છે પણ આ ગાભો છે.
જે હોય મોઢું લોહી ગયું. 11:30 પછી ત્યાં પછી રાતના.
ચાલો હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.